કોંગ્રેસના પૂર્વ પ્રમુખ soniagandhi પહેલીવાર રાજ્યસભાના સભ્ય બનવા જઈ રહ્યા છે. તે આગામી રાજ્યસભાની ચૂંટણી માટે બુધવારે રાજસ્થાનથી ઉમેદવારી પત્ર ભરી શકે છે. આ દરમિયાન rahul gandhi, પ્રિયંકા ગાંધી વાડ્રા અને કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાર્જુન ખરગે પણ તેમની સાથે રહેશે. જોકે પાર્ટી આ અંગે કોઈ સત્તાવાર જાહેરાત કરી નથી. રાજ્યસભાની બેઠકો માટેના દાવાને લઈને કોંગ્રેસમાં ચાલી રહેલા તીવ્ર આંતરિક રાજકારણને કારણે rahul gandhi એ છત્તીસગઢના અંબિકાપુરમાં પોતાની ભારત જોડો ન્યાય યાત્રાનો એક દિવસનો વિરામ આપ્યો અને મંગળવારે સાંજે પાર્ટી અધ્યક્ષ મલ્લિકાર્જુન ખરગે સાથે દિલ્હી પરત ફર્યા. આ સંદર્ભમાં હવે એવું કહેવામાં આવી રહ્યું છે કે rahul gandhi સાથે ચર્ચા કર્યા બાદ અને બુધવાર સુધીમાં લીલી ઝંડી મળ્યા બાદ કોંગ્રેસના રાજ્યસભાના ઉમેદવારોની જાહેરાત કરવામાં આવશે. આ અંગેનો અંતિમ નિર્ણય rahul gandhi એ જ લેવાનો છે. સૂત્રોના જણાવ્યા અનુસાર રાજ્યસભાની ઉમેદવારી માટે સ્વાભાવિક રીતે જ ઘણા દાવેદાર નેતાઓની અવગણના કરીને નેતૃત્વની નજીકના લોકોને ટિકિટ આપવાની ચર્ચાના કારણે પાર્ટીમાં આંતરિક ખળભળાટ મચી ગયો છે અને જો આ વખતે પણ તેમની અવગણના કરવામાં આવશે તો તેઓ બળવો કરવાની તૈયારી કરી રહ્યા છે. લોકસભા ચૂંટણીને ધ્યાનમાં રાખીને રાજ્ય એકમોએ પણ તેમના રાજ્યના નેતાઓને તક આપીને રાજકીય સમીકરણ સુધારવાની વાત કરી છે. તેઓ અન્ય રાજ્યોના નેતાઓને તેમના કોટાની બેઠકો આપવાની વિરુદ્ધ છે. તેમ તેનો સંદેશ સ્પષ્ટ છે કે રાજ્ય એકમો soniagandhi સિવાય અન્ય કોઈ બહારના નેતાને સ્વીકારવામાં અસમર્થ છે. બીજી તરફ એવું કહેવામાં આવી રહ્યું છે કે રાજ્યસભાની ઉમેદવારી અંગે rahul gandhiની પોતાની પસંદગી છે. આ જોતા રાહુલ કોંગ્રેસ કોંગ્રેસ અધ્યક્ષે rahul gandhiને તેમની રાજ્યસભાની ઉમેદવારી નક્કી કરવા માટે ન્યાય યાત્રામાંથી એક દિવસનો વિરામ લેવા અનુરોધ કર્યો હતો. એટલું જ નહીં, પરંતુ તેમને અંબિકાપુરથી વિશેષ ચાર્ટર પ્લેનમાં લઈને સાંજે દિલ્હી પહોંચ્યા. ખરગે અને રાહુલની સાથે કોંગ્રેસના શક્તિશાળી મહામંત્રી કેસી વેણુગોપાલ પણ આ વિશેષ ફ્લાઇટ દ્વારા દિલ્હી પરત ફર્યા હતા. બુધવારે ન્યાય યાત્રામાં એક દિવસનો વિરામ પૂર્વ આયોજિત નહોતો અને આ એક સંકેત પણ છે કે રાહુલ રાજ્યસભાની ઉમેદવારી અંગે આખરી નિર્ણય લેશે. નોંધનીય છે કે રાજ્યસભાની છપ્પન બેઠકો માટે યોજાનારી દ્વિવાર્ષિક ચૂંટણીમાં કોંગ્રેસને દસ બેઠકો મળવાની છે, જેમાંથી ત્રણ બેઠકો કર્ણાટકમાંથી, બે તેલંગાણામાંથી અને એક એક બેઠક મહારાષ્ટ્ર, બિહાર, રાજસ્થાનમાંથી મળવાની છે. હિમાચલ પ્રદેશ અને મધ્યપ્રદેશ પાર્ટીના વરિષ્ઠ નેતા અને મુખ્ય કાનૂની સલાહકાર અભિષેક મનુ સિંઘવી અને બિહારમાંથી અખિલેશ પ્રસાદસિંહના નામ લગભગ નિશ્ચિત છે. એ જ રીતે કોંગ્રેસના કોષાધ્યક્ષ અજય માકન અને કોંગ્રેસ અધ્યક્ષ ખરગેના નજીકના સાથી નાસિર હુસેન પણ પ્રબળ દાવેદારોમાં સામેલ છે. રાજસ્થાનના વરિષ્ઠ નેતા અને rahul gandhiના નજીકના ભંવર જીતેન્દ્રસિંહ પણ આ વખતે આશાવાદી છે અને જો soniagandhi રાજસ્થાન જશે તો તેમને હિમાચલ પ્રદેશમાંથી તક આપવાની વાતો ચાલી રહી છે. સૂત્રે જણાવ્યું હતું કે જો ઉમેદવારી નક્કી કરવામાં રાજકીય સંતુલન જાળવવામાં નહીં આવે તો પક્ષની અંદરથી બળવાના અવાજો વધુ ઉછળી શકે છે. તે જાણીતું છે કે મિલિંદ દેવરા રાજ્યસભાની ટિકિટ ન મળતા શિવસેના શિંદેમાં જોડાયા હતા, જ્યારે અશોક ચવ્હાણ કોંગ્રેસ છોડ્યાના ચોવીસ કલાકની અંદર જ ભાજપમાં જોડાઈ ગયા. પૂર્વ વડાપ્રધાન ડોક્ટર મનમોહન સિંહની નિવૃત્તિના કારણે રાજસ્થાનની સીટ ખાલી પડી છે, જેના કારણે soniagandhi ઉમેદવારી નોંધાવી શકે છે. આ અગાઉ soniagandhi ઉત્તર પ્રદેશની રાયબરેલી લોકસભા બેઠક પરથી ચૂંટાયા હતા. ઇન્દિરા ગાંધી પછી રાજ્યસભામાં ચૂંટાયેલા ગાંધી પરિવારના તેઓ બીજા સભ્ય બનશે.